ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તા નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ ગુરુ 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 ઓમ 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 પ્રભુ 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 પ્રભુ ઓમ પ્રભુ ઓમ પ્રભુ.
પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિતા માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી, ઉપસ્થિત મુમુક્ષુ ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન કૃપાથી આપણે દેવોને પણ અતિ પ્રિય એવા પુરુષોત્તમ માસની અંદર ભગવાન શંકરાચાર્યજી દ્વારા વિરચિત maniratnamal ઉપર વિચાર કરી રહ્યા છીએ. મણિરત્નમાળાની અંદર 32 શ્લોક છે અને 32 શ્લોકની અંદર શિષ્ય છે એ ગુરુને 100 પ્રશ્ન પૂછે છે અને જે ગુરુ છે એ તેનો ઉત્તર આપે છે. 10મા શ્લોકની અંદર 4 પ્રશ્ન બતાવ્યા, તો સૌ પ્રથમ એનું આપણે ઉચ્ચારણ કરીએ. કોવા જ્વર પ્રાણભૂતા હિ ચિંતા મૂર્ખોસ્તિ કોયાસ્તુ વિવેકહીન. કોવા જ્વર પ્રાણભૂતા કોવા જ્વર પ્રાણભૂતા ચિંતા મૂર્ખોસ્તિ કોયાસ્તુ વિવેકહીન. કાર્યામયા કા ગુરુભક્તિરેવા કિમ જીવનમ દોષ વિવર્જિતમ યત. કાર્યામયા કા ગુરુભક્તિરેવા કિમ જીવનમ દોષ વિવર્જિતમ યત. તો આ શ્લોકની અંદર 4 પ્રશ્ન અને એના ઉત્તર બતાવ્યા. એમાં શિષ્ય આ શ્લોકની અંદર પહેલો પ્રશ્ન પૂછે છે કે ગુરુજી, પ્રાણધારીઓને તાવ કયો છે? ત્યારે ગુરુજીએ એનો ઉત્તર આપ્યો કે જે ચિંતા છે એ જ સર્વને તાવની સમાન છે. બોલો, ચિંતા છે એ જ હંમેશા તાવની સમાન છે. અને જો મોટામાં મોટો આપણને રોગ હોય તો એ ચિંતા રોગ છે, કારણ કે બીજા રોગ તો આપણને દવા લેવાથી મટી શકે છે, પણ જે ચિંતા રોગને આપણે બોલો ગમે એટલી દવા લઈએ છતાં પણ ચિંતા રોગ દૂર થતો નથી. એટલે જો રોગ હોય તો એ ચિંતા છે. ચિંતા મનુષ્યને શેની હોય છે? કે આ સંસારની જ બધાને ચિંતા હોય છે. બોલો, ક્યારે કોઈને ભગવાનની ચિંતા થઈ કે મારા આટલા આટલા જન્મો વીતી ગયા છતાં પણ મારો અંત આવ્યો નહીં, તો હવે મારો ક્યારે અંત આવશે? બોલો, એવી કોઈને ક્યારે ચિંતા થઈ? બોલો, જે જગ્યાએ આપણે જુઓ તો કોઈ ધન માટે રોતું હોય તો કોઈ પુત્ર માટે રોતું હોય છે, કોઈ પત્ની માટે રોતું હોય તો કોઈ નોકરી માટે, કોઈ છોકરી માટે, પણ ક્યારેય કોઈએ જોયું કે પરમાત્મા માટે આ વ્યક્તિ રોવે છે? અને જેણે જેણે પરમાત્મા માટે આંસુડા પાડ્યા એને બોલો પરમાત્મા મળ્યા છે કે નથી મળ્યા? અવશ્ય મળ્યા છે, પણ આપણે પરમાત્માને મેળવવા હોય તો આપણે ચિંતા કોને માટે કરીએ છીએ? સંસાર માટે જ હંમેશા ચિંતા કરીએ છીએ. કોઈ ધનને માટે ચિંતા કરતું હોય તો કોઈ પુત્રને ભણાવવા માટે ચિંતા કરતું હોય છે, કોઈ પુત્રના લગ્ન માટે ચિંતા કરતું હોય છે. તો તમામ ચિંતા બોલો શેની હોય છે? સંસારની જ બધાને ચિંતા હોય છે. પરંતુ સમગ્ર સંસાર છે એ તો પરમાત્મા દ્વારા જ નિર્મિત છે, અને આપણે ચિંતા કરીએ તોય પણ એ કાંઈ થવાનું નથી. એટલે હંમેશા જે થવાનું છે એ તો થવાનું જ છે. એટલે ચિંતા રહિત આપણે જીવન જીવવું જોઈએ. અને ચિંતા છે એ જેમાં કૂતરું હોય છે તો એક ઘરેથી બીજા ઘરે ભટક્યા કરે છે, એમ જ્યાં સુધી ચિંતા છે ત્યાં સુધી આપણું ચિત્ત છે એ સ્થિર થતું નથી, અને આ લોક અને પરલોકની અંદર હંમેશા ભટક્યા કરવું પડે છે. બોલો, લોક કહે, લોક ઘણાના મનમાં એમ હોય છે કે લોક એટલે કોઈ બીજા ક્યાંક લોક હશે. લોક એટલે બીજું કાંઈ નહીં, આપણું આ શરીર છે એને જ લોક કહેવામાં આવે છે. ભગવાન શંકરાચાર્યજી ઈશાવાસ્ય ઉપનિષદના ભાષ્યની અંદર કહે છે કે લોક્યંતે દૃશ્યંતે ભુજ્યંતે કર્મ ફલાની ઇતિ લોકઃ. જેની અંદર કર્મના ફળનો ભોગ થઈ શકે છે એને લોક કહેવામાં આવે છે. તો બોલો, કર્મના ફળનો આપણે ભોગ કરવો હોય તો એમાં શેની જરૂર પડે છે? શરીરની જરૂર પડે છે. શરીર વગર કોઈ પણ પ્રકારે કર્મનો ભોગ થઈ શકતો નથી. એટલે જ્યારે લોક કહેવામાં આવે ત્યારે આપણું આ શરીર છે એ જ લોક છે. એટલે હંમેશા આપણે જો આ ચિંતા હોય તો ચિંતા દ્વારા ચિત્ત સ્થિર થતું નથી, અને જ્યાં સુધી ચિત્ત સ્થિર થતું નથી ત્યાં સુધી આપણે આ લોકમાંથી બીજા લોકમાં, બીજા લોકમાંથી આ લોકમાં નિરંતર ભટકવાનું જ રહે છે. એટલે કીધું ને, ચિંતા રહિત જીવો પૂરી જિંદગી રે, રાખો પ્રભુમાં દ્રઢ વિશ્વાસ, રાખો પ્રભુમાં દ્રઢ વિશ્વાસ, ચિંતા રહિત જીવો પૂરી જિંદગી રે. જન્મા પેલા તે દૂધ તૈયાર કર્યા રે, તે પ્રભુ રાખશે તારે સંભાળ, તે પ્રભુ રાખશે તારે સંભાળ, ચિંતા રહિત જેવો પ્રભુ જિંદગી રે. બોલો, માતાના ગર્ભમાં બાળક હોય ત્યારે બોલો કોઈ ચિંતા કરે કે આ બાળકના ખોરાકનું શું થતું હશે? કોઈએ ચિંતા કરી હોય તો બતાવો. બોલો, તો પછી અત્યારે શા માટે આપણે ચિંતા કરવી જોઈએ? પરમાત્મા જ બધાનું ધ્યાન રાખવાવાળા નિરંતર બેઠા હોય તો પછી આપણે શેની ચિંતા? બોલો, માતા પિતા હોય તો પછી બાળકને કાંઈ ખાવા પીવાની ચિંતા હોતી નથી. એમ આપણા બોલો માતા પિતા હોય તો એ પરમાત્મા જ આપણા સાચા માતા પિતા છે. એટલે જ આપણે રોજ કહીએ છીએ ને, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. બોલો, પરમાત્મા જ આપણા સાચા માતા પિતા છે, તો પછી આપણે શા માટે ચિંતા કરવી જોઈએ? અને ચિંતાથી આપણું બગડે છે, ચિંતાથી આપણું કાંઈ પણ થોડું પણ આપણું સારું થતું નથી. એટલે કીધું કે ચિંતાથી ચતુરાઈ ઘટે, ઘટે જ્ઞાન પ્રકાશ, ચિંતાથી શરીર ઘટે, કહ ગયે દાસ કબીર. ચિંતાથી ચતુરાઈ ઘટે. જો આપણી અંદર ચતુરાઈ હોય અને જો એ ચિંતા કરવામાં આવે તો એ ચતુરાઈ ઘટી જાય છે. ચિંતાથી ચતુરાઈ ઘટે, ઘટે જ્ઞાન પ્રકાશ. બુદ્ધિની અંદર જે નિર્ણય શક્તિ છે એ જો આપણે ચિંતામાં હોઈએ ત્યારે બુદ્ધિની અંદર જ્ઞાન શક્તિ એટલે નિર્ણય શક્તિ હોવા છતાં પણ ચિંતિત વ્યક્તિ હોય છે એ બુદ્ધિનો નિર્ણય ક્યારેય બરાબર સાચો લઈ શકતો નથી, કારણ કે ચિંતાને લીધે એનું ચિત્ત સ્થિર નથી. અને જ્યાં સુધી ચિત્ત સ્થિર ન હોય ત્યાં સુધી તમે ગમે એવો નિર્ણય લો તો એ ક્યારેય સાચો હોઈ શકતો નથી. સ્થિર ચિત્તની અંદર જ જો ગમે એવો નિર્ણય લેવામાં આવે એ સાચો નિર્ણય લઈ શકાય છે. એટલે હંમેશા ચિંતા કરવી નહીં, ચિંતાથી આપણું મહાન નુકસાન થાય છે. અને કીધું કે જેમાં ચિતા છે એ તો આ શરીરને બાળે છે, ચિંતા તો આ જીવતા શરીરને બાળે છે. બોલો, ચિતા છે કોને બાળે છે? કે આ શરીરનું જ્યારે મૃત્યુ થાય છે એ તો ત્યારે જ બાળે છે, પરંતુ ચિંતા તો આ શરીરને હંમેશા જીવતા બાળા જ કરે છે. ઓલી ચિતા તો એકવાર બાળે છે અને આ ચિંતા તો નિરંતર આ શરીરને બાળા જ કરે છે. બોલો, ગમે એટલા ભોજન સારા ખાતા હોય છતાં પણ જો મનની અંદર ચિંતા રહેલી હોય તો એ ભોજન પણ કાંઈ કામ કરી શકતા નથી. અને ચિંતા રહિત હોય એ ભલે સાવ સાદું હોય, છાશ રોટલો ખાતો હોય, છતાં એ હંમેશા તંદુરસ્ત હોય છે. એટલે હંમેશા કોઈ પણ પ્રકારની ચિંતા કરવી નહીં. એટલે કીધું ને, તે બાંધેલા બહુ મેલો ને ધન દોલતનું કાલે શું થશે, જાવું પડશે ન ધાર્યો પરિવારનું ત્યારે શું થશે, પરિવારનું ત્યારે શું થશે. સૌનું ભાવે સૌની સાથે તેની ચિંતા શા માટે, જેના આવે સંગાતે તેને મમતા શા માટે. ચાર દિવસના ચાંદરડા પર જૂઠી મમતા શા માટે, જેના આવે સંગાતે તેને માયા શા માટે. તો બોલો, સૌનું ભાવિ બધાની સાથે જ રહેલું છે અને જે જેમ જેનું થવાનું છે એ તો નિશ્ચિત થવાનું જ છે. આપણે ચિંતા કરીએ છતાં પણ એમાં કાંઈ વળવાનું નથી. અને એક વાત યાદ રાખજો કે ચિંતા નહીં, હંમેશા પરમાત્માનું ચિંતન કરવું જોઈએ, તો જ એમાં આપણું કલ્યાણ રહેલું છે. અને જો આપણને જે દુઃખ આવે છે એમાં આપણે ચિંતા કરીએ છીએ, પણ જો એ દુઃખની અંદર આપણને શા માટે દુઃખ પણ એ સારું લાગવું જોઈએ, કારણ કે દુઃખ આવે તો જ આપણને પરમાત્મા હંમેશા સારા લાગે છે. એટલે મહાભારતની અંદર જે કુંતી માતા છે, બોલો એણે ભગવાન પાસે શું માગ્યો? હંમેશા દુઃખ માગ્યો કે ભગવાન હંમેશા મારે દુઃખ રહે, કારણ કે દુઃખ હોય તો હંમેશા પરમાત્માના અંદર જ, પરમાત્માની અંદર જ મન લાગ્યું રહે. બોલો, આપણને જ્યારે દુઃખ આવે છે ત્યારે આપણે કહીએ છીએ ને કે આ સંસારમાં કાંઈ નથી, ભગવાનનું ભજન છે એ જ સાચું છે. પણ બોલો, સુખમાં એવું ક્યારેય થતું નથી. એટલે દુઃખ આવે એમાં પણ આપણે ક્યારેય ગભરાવું નહીં. દુઃખની અંદર આપણને પરમાત્મા તરફ જવાનું આપણને મન થાય છે. એટલે હંમેશા કોઈ પણ પ્રકારની મનુષ્યએ ચિંતા કરવી જોઈએ નહીં. આ સંસાર છે એ તો માયાનો ખેલ છે, જે થવાનું છે એ તો થવાનું છે. એટલે કીધું ને, માયાનો ખેલ છે ખોટો, કાયા પાણીનો પરપોટો, ક્યારે ફૂટે કહી ન શકાય, આ તો પંખીડાનો મેળો, કોઈ આજ જશે કોઈ કાલ, આ તો પંખીડાનો મેળો. જો આપણે ચિંતા કરવી હોય તો આ સંસારમાંથી જવાની જ ચિંતા કરવી જોઈએ કે એક દિન મારે અવશ્ય જવાનું છે, અને જો મેં કાંઈ ન કર્યું તો આ સંસારમાં આવ્યા તોય શું અને ન આવ્યા તોય શું. એટલે હંમેશા સંસારની અંદર બીજા કોઈ પણ પ્રકારની ચિંતા કરવી નહીં, અને જો કરવી જ હોય તો એક પરમાત્મા રૂપ થવા માટે જ હંમેશા ચિંતા નહીં, પણ એનું હંમેશા ચિંતન કરવું. તો આ પ્રશ્નની અંદર પ્રશ્ન હતો શિષ્યનો કે પ્રાણધારીઓને તાવ કયો છે? તો જે ચિંતા છે એ જ હંમેશા તાવની સમાન છે. ત્યાર પછી આ શ્લોકની અંદર બીજો પ્રશ્ન છે કે મૂર્ખ કોણ છે? તો ગુરુજી એનો ઉત્તર આપે છે કે મૂર્ખ છે વિચારથી રહિત છે, એને જ મૂર્ખ કહેવામાં આવે છે. જે અવિવેકી છે એને જ મૂર્ખ કહેવામાં આવે છે. જેને સત્ય અસત્યનો વિવેક નથી, સાર અસારનો વિવેક નથી, સાચા ખોટાનો વિવેક નથી, લાભ અલાભનો વિવેક નથી, આ બધા જે વિવેકથી રહિત છે, શું સાચું, શું ખોટું, શું સત્ય, શું અસત્ય, શું લાભ, શું ગેરલાભ, શું સાર, શું અસાર, એનો જેને વિવેક નથી એને જ મૂર્ખ કહેવામાં આવે છે. કારણ કે જેને વિવેક નથી એ તો અસારને જ હંમેશા સાર માનીને એ ચાલ્યા કરે છે. અને જે નિત્ય અને અનિત્યની અંદર જે અનિત્ય છે એની અંદર જ હંમેશા જેને વિવેક નથી એ રમણ કર્યા કરે છે. એટલે હંમેશા સંસારની અંદર મૂર્ખ એને જ કહેવામાં આવે છે કે જે વિવેકથી હીન છે. એટલે કીધું ને, સાર અસારનો વિચાર કરે તો ભવસાગરનો બારો, કેશવ હરે કારીગર તેના, કેશવ હરે કારીગર તેના, સમય સમય સંભારો પોપટ, તન પિંજર નહીં તારો. જો સાર સારનો વિચાર કરે તો જ આ ભવસાગરનું બારું એટલે બહાર નીકળવાનું બારણું મળે છે. જ્યાં સુધી સાર અસારનો વિવેક એટલે વિચાર નથી કરતા ત્યાં સુધી આ ભવસાગરને પાર થવાનું બારણું આપણને જડતું નથી કે શું સાર છે ને શું અસાર છે. તો આ સંસાર છે એ તો અસાર છે, અને સમગ્ર સંસારની અંદર એક સારવાન હોય તો એ પરમાત્મા જ સાર રૂપ છે. અને એનો જ જ્યારે વિચાર કરવામાં આવે કે ખરેખર આ પરમાત્મા જ સમગ્ર સંસારના કરતા હરતાને ભરતા છે. આ સંસાર તો દેખાવા છતાં પણ એ હંમેશા રહેવાવાળો નથી, અને આ શરીર છે એ પણ અસાર છે, એ પણ હંમેશા રહેવાવાળું નથી. પણ શરીરની અંદર જે ચેતન તત્વ આત્મા પરમાત્મા છે એ જ હંમેશા રહેવાવાળા છે અને એ જ હંમેશા સુખ સુખનો ભંડાર છે, સતચિત અને આનંદ સ્વરૂપ છે. આ સંસાર અસત જડ અને દુઃખ રૂપ છે. એમ જ્યારે વિવેક થાય ત્યારે જ આમાંથી છૂટી શકાય છે. પણ વિવેકથી જે હીન છે એ તો આ અસાર સંસારને જ હંમેશા સારૂપ જાણીને એમાં રચ્યા પચ્યા રહે છે. એટલે મૂર્ખ એ જ છે જે વિવેકથી હીન છે. ત્યાર પછી આ શ્લોકની અંદર ચોથો પ્રશ્ન છે કે શિષ્ય ગુરુજીને પ્રશ્ન પૂછે છે કે ગુરુજી, સાચું જીવન એ કયું છે? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે દોષ વગરનું જે જીવન છે એ જ ખરેખર સાચું જીવન છે. જો આપણી અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, અદેખાય, ઈર્ષ્યા, કપટ, ચોરી આદિ જે દોષો જ્યાં સુધી આપણા અંતકરણની અંદર રહેલા છે ત્યાં સુધી આપણું અંતકરણ છે એ કલુષિત છે, એટલે આપણું અંતકરણ કાળું છે. અને જ્યાં સુધી અંતકરણની અંદર દોષ રહેલા છે ત્યાં સુધી આપણને સાચું કાંઈ દેખાતું નથી. કારણ કે જેમાં અંધારાની અંદર આપણને કાંઈ દેખાતું નથી, એમ આ ક્લેશરૂપી અંધારામાં આપણને સાચો માર્ગ દેખાતો નથી. અને ખરેખર જો આ દોષો છે, એ દોષોવાળું જીવન છે એ તો જીવતા મરણની સમાન જ છે. એટલે હંમેશા આ દોષોથી જે જીવન રહિત છે એ જ હંમેશા સાચું જીવન કહેવામાં આવે છે. એટલે હંમેશા આપણું જીવન છે એ સમગ્ર દોષોથી રહિત બનાવવું જોઈએ, ત્યારે જ એ ખરેખર આપણું જીવન નિર્દોષ કહેવામાં આવે છે. અને નિર્દોષ જીવન છે એ જ પરમાત્મા તરફ લઈ જવાવાળું છે. તો આમાં શિષ્યનો પ્રશ્ન હતો કે સાચું જીવન કોનું છે? તો સમગ્ર દોષોથી જે રહિત જીવન છે એ જ સાચું જીવન છે. અને હંમેશા આપણે એટલા માટે આ બધા દોષોથી રહિત બનવા માટે પ્રયત્ન કરવો જોઈએ. અને દોષોથી જો રહિત બન્યા તો પછી આપણને પરમાત્મા તરફ જવામાં વાર લાગતી નથી. એટલે હંમેશા નિર્દોષ જીવન બનાવવું જોઈએ, એ જ મનુષ્ય જીવનનું પરમ લક્ષ્ય છે. તો આ શ્લોકની અંદર આપણે 4 પ્રશ્નનો ઉત્તર જોઈ ગયા. આમ આપણે 10 શ્લોક સુધી વિચાર કર્યો અને 10 શ્લોકની અંદર 35 પ્રશ્ન અને એના ઉત્તરનો આપણે વિચાર કર્યો. સર્વેત્ર સુખિનઃ સંતો, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તો, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય, તાપી મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.